આ વર્ષે કુદરતે જે આપ્યું તે જ પાછું લઈ લીધું. આ શબ્દો છે સુરત જિલ્લાના ખેડૂતોના, જેઓ 3 દિવસથી ડાંગર સુકવતા હતા, પરંતુ રાત્રે વરસેલા ધોધમાર વરસાદે તેમની મહેનત પર પાણી ફેરવી દીધું છે. આવો જોઈએ સુરતમાં કેવા છે જગતના તાતના હાલ. ગીર સોમનાથ અને અમરેલી તાલુકામાં કમોસમી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતોની મહેનત પાણીમાં જતી રહી છે. તેવા માહોલમાં હવામાન વિભાગની આગાહીએ ખેડૂતોની ઊંઘ ઉડાવી નાખી છે. જૂનાગઢ જિલ્લામાં પણ ચિંતિત ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે તાડપત્રી માટે દોડમદોડ કરી રહ્યા છે. આ દ્રશ્યો કેશોદના છે, જ્યાં તાડપત્રી વેચતા વેપારીને ત્યાં ખેડૂતોએ લાઈન લગાવી છે. દરેકને તાડપત્રી જોઈએ છે, જેથી સુકાઈ ગયેલા પાકને બચાવી શકાય, નુકસાનના ડામમાંથી બચી શકાય. ખેડૂતો સાથે વાત કરી તો સાંભળો તેમણે ચિંતા વ્યક્ત કરતા શું કહ્યું.
સવારે 6 વાગ્યાથી આ લાઈનમાં ઊભા છીએ કેશોદની બજારમાં. તાલપત્રી મળતી નથી, ભર ઢાંકવા માટે ટોપલા મળતા નથી અને ખેડૂતની પરિસ્થિતિ અત્યારે ખરેખર બહુ દયનીય કહેવાય. અત્યારે સરકારને ખરીદી કરવાની છે ટેકાના ભાવે મગફળી, પણ કેટલી ખરીદી કરવી છે એ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. હવે ખેડૂત અત્યારે બજારમાં વેચવા જાય તો બહુ નીચા કિંમતમાં વેચવી પડે, પડતર કિંમત નહીં પણ ઘરના પૈસા ખેડૂતના જાય એમ છે. અત્યારે એક એક ખેડૂત 8-8, 10-10 હજાર રૂપિયાની તો ફક્ત તાલપત્રીની ખરીદી કરી રહ્યા છે.
અમે અહીંયા તાલપત્રી લેવા કેશોદમાં સવારે 6 વાગ્યાના ઊભા, ક્યાંય વારો આવતો નથી ને સરકાર અટાણે કોઈ જાતનું અમારી માથે ધ્યાન દેતી નથી. મગફળી લેવાનું લાભ પાંચમે શરૂ કરવાનું કહેતા હતા, હજી કોઈ ધ્યાન દેતી નથી સરકાર ને અટાણે અમે ક્યાંય વારો આવતો નથી. મગફળી અમારી બધી પલળી જાય છે.
સાંભળ્યું ને, સવારે 6 વાગ્યાથી ખેડૂતો તાડપત્રી ખરીદવા માટે લાઇનમાં લાગ્યા છે, પરંતુ ક્યાંય પણ વારો નથી આવતો, એટલી પડાપડી છે. કારણ કે દરેકને પોતાનો પાક કોઈ પણ સંજોગોમાં બચાવવો છે. કારણ કે આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. Jay Virani, VTV news, Keshod. આ વર્ષે કુદરતે જે આપ્યું તે જ પાછું લઈ લીધું છે અને આ શબ્દો છે સુરતના ખેડૂતોના, જ્યાં દક્ષિણ ગુજરાતમાં પણ કમોસમી વરસાદે આફત વરસાવી. આ વરસાદે ફક્ત ડાંગર નહીં, અમારા સપના પણ ધોઈ નાખ્યા.
રાત્રે પડેલા ધોધમાર વરસાદથી ખેડૂતોને ઝટકો. દક્ષિણ ગુજરાતમાં માવઠાના કહેરે ખેડૂતોની હાલત કફોડી કરી નાખી છે. હવામાનની આગાહી પછી પણ ખેડૂતો ડાંગરનો પાક સુરક્ષિત સ્થળ સુધી નથી પહોંચાડી શકતા, કારણ કે સતત વરસાદને કારણે ડાંગરનો પાક પલળી રહ્યો છે અને ખેડૂતોની મહેનત બરબાદ થઈ રહી છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ માવઠાના કારણે ડાંગર પકવતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ગઈકાલે જગતના તાતે પોતાનો ડાંગરનો પાક જાહેર રસ્તા પર ભેજ સુકવવા માટે નાખ્યો હતો, પરંતુ અચાનક મોડી રાત્રે કમોસમી વરસાદ વરસતા પાક સૂકવાને બદલે ફરી એકવાર પલળી ગયો.
આ પાક અમારો જે ડાંગરનો પાક છે, હવે આટલો બધો પલળાઈ ગયો છે, તો હવે કોઈ વેપારી બી હવે એવી ગેમ કરી ગયા છે કે હવે ખેડૂત હવે લાચાર છે કે એ લોકો પાક કાઢી નાખશે, એટલે એ લોકો બી એકદમ અમારું શોષણ કરે છે. વેપારીઓને કેવું, એ લોકો બધા એવી ગેમ કરી છે કે હવે આપણે ખેડૂત પાસે એકદમ સસ્તો ભાવે લઈશું, એટલે ખેડૂત હવે લાચાર થઈ ગયો કે છે કે અમે હવે ખેડૂત આપી જ દેશે એટલા ભાવમાં એમ.
સતત પડી રહેલા માવઠાને કારણે મોટાભાગનું ડાંગર બરબાદ થઈ ગયું છે અને જે ડાંગર બચાવવામાં ખેડૂત સફળ થયો છે એ ડાંગર લઈને ખેડૂતો ઓલપાડની સહકારી મંડળીઓમાં ટ્રેક્ટર લઈને પહોંચી રહ્યા હતા, પરંતુ મંડળીની બહાર 2 કિલોમીટર લાંબી ટ્રેક્ટરોની લાઈનો લાગી છે અને ખેડૂતો તેમનો નંબર ક્યારે આવશે એની રાહ જોઈને બેઠા છે. ત્યારે ખેડૂતો આ મુસીબતથી બચવા ડ્રાય મશીનની સરકાર પાસે માંગ પણ કરી રહ્યા છે.
6 કે 5 વર્ષથી આ વસ્તુ ચાલે છે, નુકસાન ચાલે જ છે, પણ કોઈ બી સરકારશ્રી કે કંઈ હો મંત્રી થ્રુ કોઈ હો ઉપલા લેવલે કંઈક આનું સમાધાન લાવવું જોઈએ કે ભાઈ હવે આ વરસાદ લીલો પડી ગયો છે, વરસાદ હવે લીલું ભાત થઈ ગયું છે, તો એના માટે શું આગળ કાર્યવાહી કરવી જોઈએ? એના માટે એક સજેશો છે કે ડ્રાય મશીન હો એક નવું કરવું જોઈએ કે ડ્રાય મશીનને લીધે જે લીલો પાક છે, ભાત છે, તેને સૂકવીને બી એનો અમુક અંદાજિત કે ભાવ ખેડૂતોને મળી શકે એમ.
આમ તો ભારત કૃષિ પ્રધાન દેશ છે, પણ આ દેશના ખેડૂતોની હાલત દિન પ્રતિદિન દયનીય બની રહી છે. મોંઘા બિયારણ, મોંઘા ખાતર, મોંઘી મજૂરી અને પાક તૈયાર થાય ત્યારે પોષણક્ષમ ભાવ નથી મળતા, જેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ ખરાબ થઈ રહી છે. પાકની ક્વોલિટી ખરાબ થતા મંડળીઓ પણ સસ્તા ભાવે ખરીદી કરશે અને ખાનગી વેપારીઓ શોષણ કરશે એવી ખેડૂતોને ચિંતા છે. તેવામાં સરકાર સહાય જાહેર કરે તેવી ખેડૂતો સતત માંગ કરી રહ્યા છે.
સંવાદદાતા નિર્મલ પટેલની સાથે ધ્રુવ સોમપુરાનો રિપોર્ટ, VTV news, Surat.